અમે હેને તો આલુ કોણ તરેસ આયા જોતા તરેસ આયા. એ માં, હું ચકલી પાયલ કોઈ તરેસ આયો, તરેસ આયો.
ઓ ચોકલેટ લઈ આવી ચકલી.
ચોકલેટ લઈએ, રસ્તામાં ખાવા લઈએ જાય.
જ્યુસ લઈ આવી ચકલી, જ્યુસ લઈ આવી.
શીરો થઈ ગયો?
શીરો નથી જમે, જ્યુસ થઈ ગયું.
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના 11 અને ઘરનું અમે કામ કરતા કરી જ છીએ, હજી એમ કે ખતમે નથી કર્યું. જો પોતાની ડોલ પડી છે, પોતું કરવાનું બાકી રહી ગયું છે. વાસણ કરી દીધા, એ સુકાઈ ગયા, એ ચડાવી દીધા. હવે જિંકલ શાક સમારે છે. બીજા વાસણ પણ ઘસવાના તૈયાર થઈ ગયા છે, એ ઘસવાના બાકી છે. જો અત્યારે તરબૂચ સમારીને મૂક્યું છે ફ્રીજમાં અને આ જિંકલ શાક સમારે છે બપોરના શાક માટે. અને બારે વાસણ થોડાક પડ્યા છે, એ ઘસવાના છે. તો હું અત્યારે હવે પોતું કરીશ, પોતું કરીને વાસણ ઘસીશ. ત્યાં સુધી જિંકલ શાક ને રોટલીનું કંઈક કરશે નહીં, જિંકલ શાક બનાવશે ત્યાં સુધી રોટલીનું કંઈક કરીશું. બસ આવી રીતના અમારું પ્લાન આમ છે.
તમારા ઘરે ઉંદેડો આવ્યો છે, ખાવાનું ગોતે છે, તરબૂચને ખાય છે. કેમ કે જે જમી ગયા તો અમે થોડીક વાર રહીને જમશું, હજી તો આટલો વહેલું છે, તો કામ છે એ તો કામ કરી લઈ એટલા માટે. ખાવાને બાકી કે ખાવા માટે. તો અત્યારે હું શાક સેજ ગરમ કરીશું, તો હવે ગેસ બંધ કરનારી છું, કેમ કે સેજ રસો વધારે હતો, જ્યાં કે રસો થોડોક બાળી નાખ એટલા માટે. તો પાણી વધારે હતું તો પાણી બાળું છું અત્યારે શાકમાં. આ છે ને પાણી વધારે છે, રસો વધારે છે, રસો બાળું છું એટલે સેજ ગેસમાં તપી જાય. ઓકે, અત્યારે વાગે છે 1:35 થાય છે. અમે હજી બેબુનું જમી નથી. તો મારું જો આ ફોલ ધોવાઈ ગયા છે, સુકાઈ ગયા છે, તો હવે સાડીમાં લગાવવાના છે ફોલ, તો ચાલુ કરશું. આ બધું ગોઠવી રાખ્યું છે, તો બેસવાની છું મશીન ઉપર. અને અમારી દીદી આ જો વળી ઘડી હમણાં 2 મિનિટ પહેલાં જ મેં ગાંઠ ખોલી દીધી હતી, વળી પાછી ગાંઠ લઈ આવી છે. આ જો આ મહેનત કરે છે અત્યારે, તકિયું બનાવે છે. ખોલી ગઈ, તોડ દે. ચપ તો જો કેવા ચડાયા માળિયામાંથી, કેવું છે રે? હા, મને કહેતી હતી ને ચપ કેવા ચડાયા, દે કર દઉં.
નહીં ખુલે જિંકલ, મેં હતી ને એમાં બગાડી નાખી છે.
ટ્રાય તો કરો, નહીં ખુલે તો કઈ નહીં.
નહીં ખુલે, નહીં ખુલે, છોડી દે, કાપી નાખ.
ચિંકલ ટ્રાય કરે ત્યાં સુધી ગાંઠ ખોલે ત્યાં સુધી હું આરામ કરું, નીંદર.
થોડીક આરામ કરો, વળી પાછી ઘાટ લઈ દઉં.
चलो अब काम पर लग जाते हैं वापस से।
अच्छा लग रहा है देखो, बहुत बढ़िया लग रहा है देखो,
दिखा दो, बहुत ही खूबसूरत डिजाइन पैटर्न कैसे दिख रही है देखो।
ऐसे टिंग टिंग टिंग। અત્યારે જો કપડાં સંકલું છું, થોડાક રહ્યા છે, હવે એટલા રહ્યા છે. આ તો તકિયામાં ચડી જશે, તકિયા ધોવે ને એની ખોળ ધોવાઈ ગઈ છે, તો તકિયામાં ચડી જશે ને એટલા રહ્યા કપડાં હંકલવાના. મારી દીદી હજી કામ કરે છે, જો દીદી બેઠા છે, કામ કરે છે અને મારું કામ સાઈડમાં થાય છે. તો પછી
હજી બેને ખાવા નથી દીધું અમે.
એટલે અરે ભૂખ નથી લાગી મને તો, એટલે મેં તો
તને નથી લાગી? અમને લાગે.
થોડીક વાર રહીને તમને આપું જમવા. તો થોડું કામ થઈ જાય પછી કરવા, પછી બેસશું જમવા આરામથી.
સાથે જમવા બેસી જઈ તો સારું થાય. મને કઈ એમ થાય
પણ રોટલી ગરમ કરવી છે ને.
આ તો બનાવી હાલો.
બનેલી તો છે, પેલા કપડાં તો કરવું પડે ને. તો મને એટલી ભૂખ નથી લાગી, દરરોજ 3 વાગે ખાઈ રહ્યા તો આજે ભૂખ નથી લાગી. વાગ્યા કેટલા ખબર નહીં હવે,
2 2:10 થાય.
2 વાગ્યા 2. અમે હેને તો આલુ કોણ તરેસ આયા જોતા તરેસ આયા. એ માં હું ચકલી પાયલ કોઈ તરેસ આયો, તરેસ આયો ચકલી.
જય સ્વામિનારાયણ. બિચારો જમાઈને સામાન કેટલો ખડાયો ઈ મો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તપી ગયો, ગરમ ગરમ થઈ ગયો.
ગયો ગરમ ગરમ થઈ ગયો માં.
કેટલી ગરમી એ કચ્છ જેવી છે હે ને ગરમી. અલે અલે જલ્દી અલે. ઓ માં, ચકલી સામાન ખણીને આવી કેટલો બધો.
ઈ માં ચકલી આ શું કેમ ચકલી ઓછી તને તમે આવી પડ્યા કીધા વગરના?
Surprise surprise. હે ભગવાન, આવી Surprise દેતા રહેજો.
તો માણ કેતા ખરી માણ જમવાનું બના. 2 વાગે કોણ તમે 2 વાગે કોણ દે ખાવા તમને?
જમવાનું બનાવે. અમે અમારો મેળ કરીને જ આવે, અમે સાથે જ લઈને આવ્યા અમારું ભોજન.
રસ્તામાં ખાતા ખાતા આવ્યા એમ તમે?
ના, ખાધું નથી. सामान कितना लेके आई है और अचानक ऐसी विजिट कैसे दी चकली तूने हमारे घर पर, वो तो बता।
ડોક્ટર કહેતા.
તું જવાબ એ નથી દેતા મને મણ જો તો.
Surprise surprise.
Surprise છે. મામા તો ડોળા ફાટી ગયા તારી Surprise થી. ઓ ચોકલેટ લઈ આવી ચકલી,
ચોકલેટ જ લઈએ, રસ્તામાં ખાવા લઈએ જાય.
જ્યુસ લઈ આવી ચકલી, જ્યુસ લઈ આવી.
શીરો થઈ ગયો, શીરો.
આમ કરતા
શીરો થઈ ગયો.
ઝીરો એ નથી જમે, જ્યુસ થઈ ગયું.
એવી મસ્ત હતી.
આવડું બધું શું લઈ આવ્યો ચકલી તું?
ઓ
ઓ
નથી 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 નથી.
કેડબરી એ તો કેમ એપલ ને અડાય? તું મને કે, મને તું સુક્રમ આવ્યો, તું મને ઈ કે ભલે તું આવી, તું જમાઈ આવે અમારા ઘરે, મોસ્ટ welcome, તમારું સ્વાગત છે.
રોટલા ખાવા, રોટલા, રોટલા ખાવા.
તો મણ કે તા ખરી રોટલા તઈ અમે શું ખવડાવી તમને કયો?
આવા રોટલા ના હોય, બહાર ખાવાના. માજી ના
ચકલી, તું મગજ કે શું હે તારું?
ચડી.
તો જમાઈ અહીંયા કને છે ફોનમાં મચડી રહ્યા છે. અને જમાઈ કેવું ટાઢું લાગ્યું ને હવે? રસ્તામાં કેવી ગરમી હે ને, બહુ જ ગરમી, સાચી વાત.
બહુ જ ગરમી,
તમે પાછું તમારું ઘર તો બહુ જ તપેરું, બહુ જ ગરમ થાય, પણ હવે અહીંયા કુલરમાં થોડી વાર બેસો ને ટાઢું થઈ રહેશે થોડી વારમાં.
બહુ જ ગરમ છે.
આ જો સામાન ચકલી બેનનું લઈને આવ્યા છે, જામ સામાન લઈને આવ્યા છે. અને હવે જો અહીંયા રોટલી બને છે. આજે ઝીંક ચકલી આજે અમે એને તે બેબુનું રોજ આમ પણ એને 3 વાગે 2:30 3 વાગે ખાઈ રહ્યા, પણ હા કામ કરી પડ્યા તો પછી 2:30 3 વાગે ખાઈ.
એવડી મોડી ગૌરી કામ કરતો હોય.
પણ આજે એને મને કઈને ભૂખ લાગી હતી, ઝીંકલ ખાવા જ ના દે. બોલ, એક આટલું કરી લે પછી ખાઈ, એટલું કરી લે પછી ખાઈ, ખાતા જ નહોતા. ખબર નહીં તમારે ભેગું ખાવાનું હશે ને અમારું, એટલે અમે હજી નથી જમે.
આજે હું દરરોજ રોટલી કરી નાખું, આજ રોટલી નથી કરી અમે. લે
તરેશને એટલે તરેશને તા જીયાજી જેટલી જ કરી, અમારી નથી કરી.
ના, કાયમ કરી નાખી આજે.
બપોર આયા જમાઈ જમવા?
ના ના, ટિફિન છે ને તરેશનું ટિફિન છે.
ટિફિન જયરું કે જમાઈ.
બસ બસ દીદી, બસ બસ, માં દીદી રોટલી મોટી થઈ.
તા જીયાજી આમ બે જમાઈશ થાય ચકી, તારા બે માંથી નામ લઈને બોલ કાં તો હરખું ક્લિયર બોલ.
મોટા જમાઈ જમીન જાય, નકરા જમાઈ જે તમારે નકરા જે જે ને ઈ એને આવું સારું.
ત્યાંની જીએ ની જીએ.
ખબર નહીં, જીભ લબ લબી થઈ ગઈ,
હજી તું નોટિસ કરજે ચકલી, કેટલું એ કરશે, એટલા ગોટાળા કરશે, એટલા ગોટાળા કરશે કે વાત જવા દે.
જીભ લબી લબી ત્યાં પડી.
બહુ જ લબી યારી હવે.
હા, હવે બહુ ફસી જાય છે તારે, એ લપસી જાય.
ચકી બારે જા, છાંયો છાંયો શું ઓલા ઠંડામાં બે જા, હું કરું.
તારો આ ઠંડુ એ બાપા.
કાંઈ ઠંડુ નથી, અમે નીતરી રહ.
ઓ કેવું ઠંડુ એ, મારા ઘર કરતા કેટલું ઠંડુ એ બાપા.
તારું ઘર બહુ ગરમ થાય,
બહુ જ બહુ જ હેકાર.
પણ તારું ઘર તો ચેન્જ કર નાખ.
સાચી જ વાત કરવી પડશે.
અત્યારે અમે જમવા બેઠા છીએ. ડેલીના 3 વાગે છે. તને મળી ગયું ને જમવા હવે?
પણ આ તો આ જમાઈને ચકલી આયા તો મને જમવા મળ્યું, નકો જીંગલ જમવા ના દે.
ઓહ, આ આવ્યો છે. પણ તો અડધા રહી ગયા કપડાં, જો કપડાં અડધા રહી ગયા હંકલવાના. એમને એમ કામ કરીને પછી જમાય.
આ તો ચકલી આવે એટલે કપડા રહી ગયા, નકો તે પેલા કપડા જ કર્યા હોત.
કપડાં હંકલી જવા, રોટલી બનાવી તને દીધું હોત પછી જમવા.
એ જ ને, કોઈ વાત નહીં.
આયરું લઈ લે ને ચકી. અમે બધા સાથે બેઠા છીએ જમવા.
અત્યારે 4:20 થઈ ગઈ છે અને અમે લોકો હજી સૂતા નથી, વાતો વાતો કરીએ છીએ. અહીંયા જિંકલે વેછણ તો કરી દીધા હે. જો રોહિત પટેલ સુઈ ગયા હે, ઊંઘમાં ફોનમાં ચડેલા, બાકી સુઈ ગયા હે.
તો રોહિત પટેલ સુઈ ગયા છે. રોહિત પટેલ અહીંયા ઠંડુ થઈ ગયું, ખુશ થઈ ગયા રોહિત પટેલ.
બહુ
એમના ઘરે બહુ જ ગરમ થાય નહીં પટેલ?
બહુ જ ગરમ, ખતરનાક.
તમે એમને જમાઈ, તમે બપોરના ખાઈ કરીને આડા પડો તો પછી આરામ કેમ થાય તમારો?
ના થાય.
ના.
જો ખાઈને બપોરના હું તો માથું દુખે, એટલી ગરમી થાય, એટલી ગરમી.
સાચી વાત હે. તો તું ક્યાં જા પછી? તે ઘરે ને ઘરે થયો તો ગરમી કેમ સહન કરો રી તું? નકો તને તો ગરમીનું બહુ જ ઓલું
હા, હું ના રે દુપટ્ટા ભીના કરી કરીને ઓઢીને પડી, વળી સુકાઈ જાય થોડીક વારમાં, વળી પાછું ભીનું કરે, વળી ઓઢીને પડી.
ભીના.
બહુ જ ગરમી થાય, બહુ જ. શાંતિ નહીં. દિશા એ તો ઠંડુ નહીં.
ના, આમ બારે કેટલું ગરમ હે. આ તો અમારું ઘર હે ને, અમે સવારના ભાગમાં ને આપણે તડકો આવે ને બંધ રાખી ઘર ને.
સવાર ઉઠે પછી બંધ જ હોય અમારે, કોઈ જ નહીં અમે.
હા, ને આજે કુલર હે ને અમે હુવાટાણે કરી, પણ આજે અમે વહેલું ચાલુ કર્યું હતું. કામ કરતી હતી અહીંયા બેઠી બેઠી તો કુલર ચાલુ કર્યું હતું. કુલર ના કરી, પંખો જ કરી અમે.
પંખા મારે ચાલ કરે.
પંખામાં હાલે. આ દરવાજો બંધ હોય ને તો પંખામાં હાલી જાય.
હાલો સુઈ જઈ.
એમને હું એક વાત કહું તો રોહિત પટેલ આઈપીએલ ચાલુ હોય ને અહીંયા તેડી આવ્યો, મેચ કેમ જોશે બિચારા? હે જમાઈ
પછી હાઈલાઇટ જોઈ લેવાનું.
હવે કે રેગ્યુલર જોવાના જડતી એને હાઈલાઇટ જોઈ લે.
બિચારા. અત્યારે સાંજના 7:30 વાગી રહ્યા છે. અમે બસ અડધો કલાક પહેલાં જ 7 વાગ્યા ટાઈમે અમે લોકો એને તે વાતો બંધ કરી અને કામે લાગ્યા છીએ. તો જો બટેકા અહીંયા સાફ કરી દીધા છે. આજ થોડા ઘણા છે જે જિંકલ અત્યારે સાફ કરી રહી છે અને ચકલી જિંકલની મદદ કરી રહી છે. થોડા ઘણા બટેકા રહ્યા છે, બાકી તો બધા સાફ કરીને કેરેટ ભરીને મૂકી દીધા છે. અને અંદર ઠાકોરજીની આરતી કરી લીધી. જો અંદર પૂરું સફાઈ કરી નાખી છે, એકદમ ચકાચક બધું જ કામ કરી દીધું છે નહીં જિંકલ?
હા, બધું કમ્પ્લીટ છે.
હવે જમવાનું કરશું.
જમવાનું બનાવશું. આ કામ થઈ જાય એટલે જમવાની તૈયારી.
હા, રાઈટ. ચકલી જિંકલ પાસેથી ટ્રેનિંગ લે છે બટેકા કેમ સાફ કરવા.
કેમ સાચવવા
આ વખતે ને આવું જો આ ધાબી આવીને કેવું અંદર કાળું કાળું નીકળે, એવું નીકળે.
કાળું કાળું નીકળે. હા હા હા,
આ વખતે એવું આવ્યું, નકર આવું નથી.
નવા એ
એવો બહુ બટેકામાં એવું છે.
બહુ છે. આ તો જોઈ જોઈને વાપરવું પડશે.
હમ.
તરસ આવી કે આવેરા.
ક્યારે
લૂ તો પછી આ બાજુથી લાગેલી છે, ગાંધીનગર લગી પછી લાગેલી.
વાહ,
આપણા એરિયામાં આવે ને પછી લાગે.
ચકલી મમ્મીના અવાજ
એ જય સ્વામિનારાયણ.
ભૂલી ગયો. હે, એ બપોરના થઈ ગયા.
એ જ ને, અમને Surprise મળી તે તમને મળે ને.
હવે મોજમાં.
જોરદાર મજા આવી હો, બહુ મજા આવી.
10 વાગવામાં વાર છે અને આ જો હવે અમે અહીંયા સુવાના હઈ,
કોણ ઉવેરું? કોણ અહીંયા ઉવેરું?
અહીંયા સુવાના હઈ તો આ મશીન હે અંદર મૂકે છે. જિંકલનું મશીનનું કામ હે ને પાયા નીકળી ગયા સાહેબ.
તમે ઊભા જ
આજે વાંધો નહીં આવે, આજે ઊંઘ આવી જશે બરોબર.
આ કે ને
હા.
આ બધા ડિસ્કસ કરેલા ક્યાં શું ક્યાં ના શું.
ઓ બાજુ માથું કરજો. તમે સંભળાય. ઓ બાજુ માથું કરો.
નક્કી થયું છે
આ બાજુ માથું કરશે.
આ અહીંયા બરાબર માથું કરો, કુલર માપનું એમ તો રાતના જ કહેશો તમે અધ કરો હવે.
કે મહેમાન અહીંયા શું છે, પિયુષભાઈ અહીંયા શું છે. ચકલી શું Surprise આલ્યું હો અમને, બહુ જ ગમ્યું હો.
ગમ્યું ને? Thank you so much. તમને એમ કેવું ખબર, thank you so much M.
Thank you so much, તમે અમને Surprise દીધું સાચે હે ને, અમારું જીવન ધન્ય થઈ ગયું તમારા સરપ્રાઈઝ.
આજે આ લોકો તમારા ભેગા થઈ ગયા. આ લોકોને ખબર છે કે 2 વાગે આવી ગયા હતા, બરાબર? અમને તો દુકાને આવ્યા ત્યાં સુધી ખબર નથી અમને તમે આવ્યા છો.
સાચી વાત છે.
એ સાચું, આમ કીધું નતું ફોન કર્યો ના.
નતું કીધું, મેસેજ નતો કર્યો મને, એમ કે જિંગલ કરે નહીં ફોન ને મેસેજ ને.
ના, અમે નતો કીધું.
ફોન બે વાર આવ્યો પણ કીધું નહીં ચકલીને આવ્યા એમ.
અમને Surprise જડ્યું તો બીજાને બી Surprise મળવું જોઈએ.
આવો.
એમ કહું રી ચકલી, આજે તમને ત્યાં ફાવે તો ત્યાં હુઓ, કાલે ફાવે કે ના ફાવે અહીંયા જોવું પડશે.
એ કેવી જબરદસ્તી.
અમે ક્યાં આવશું? એ જબરદસ્તી અમારી જગ્યા ઈ છે. આજ તો તમે મહેમાન હું.
બાકી તમે ચકલી ભૂલો રહો, હવા અહીંયા જોરદાર આવેલી,
કે અહીંયા સરસ આવશે ને?
અહીંયા ત્યાં આવેલી પણ અહીંયા આવેલી જોરદાર એમ, બહુ આવેલી.
હે?
અહીંયા નથી આવતી, મને નથી આવતી.
અહીંયા આવેલી મારા પગ કને.
આ તો હું આડું એટલે નથી આવતી.
ઊભા થઈ જાવ તો આડા સુકરામ થાવરા માણને ઊભો.
પણ કે હું આડો આવડી એટલે નથી આવતી.
ના, આ ચકલી આડી હુતી હે તોય મવાઈ જાય રી.
તો
જો તો સાહેબ આવી જાઓ આ બાજુ, તમે એ બાજુ આડા ના થાવ પેલા.
નડોરા તમે ગ્રહણ બની બેઠા હો કુલરનું.
તમે વાળેલા ને
આજે જમાઈ ઓઢવા માંડ્યા ધીરે ધીરે, ચકલી ભાઈ ખેંચી લેશે રાતના બધું.
એમ જ છે.
એને એમ જ છે કે અમારા ઘરે બહુ ગરમી થાય રહી ને તો અહીંયા ગરમી થશે ને ઓઢવા નહીં ખપી.
મને એમ જ છે.
સમજતી નથી કે કુલર ઘણું ટાટું થશે તો જો જિંકલ અડધી રાતે બંધ કરી નાખશે કુલર.
ઈ જિંગલ ના કરજે તને સામે.
ઘડિયાળ ના
ભલે હાલ નહીં કરું, તું મને હવાર ઉઠી નાખે છે, ટાઢ પડી હતી.
પણ રાતના જિંગલ બંધ ના કરજે હો.
કરશે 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 જીંકલ.
જિંગલ તું બંધ કરીશ તો તને સામે.
ભલે હું આજ રસોડા હું
ચીકલી તો મરી જઈશ એમ ના કે એમ નહીં, કુલરમાં મરી જઈશ.
મારા નથી દેતી.
તું ભલે હું કઈ તો કોરી
સાચે
આ ચકલી હે ને હજી વેમમાં છે હો કે ગરમી પડશે એને.
હવારે ઉઠીને ચકલી કોઈ બોલ, હવાર ઉઠી મને એમ નાખી મને ટાઢ પડી હતી, તું બંધ ના કરજે.
ચકલી જો ચકલી તું પસ્તાઈશ. સમજાઈ બેઠા હો જિંકલ.
શું કરે ખબર જિંકલ પાણી બંધ કરી નાખે.
હું કઈ નહીં કરું, આજ તો ઉઠીશ જ નહીં ને, મને ટાઢ પડે ને હું તો ઉઈ રહીશ રસોડામાં, નહીં જાઉં. આજે હાથ ઊંચા કરી રાખી દો, ખબર પડે.
જિંકલ જિંકલ શું કહેતી હતી ખબર હે? કે આ પછાના કહેતી હતી આપણે એને હું શું કેમ ખબર હે? હું કે આ સેટી અહીંયા રાખીને હું સેટીમાં થઈ જઈશ, મને હવા ઘણી થાય જ નહીં કે તમે કુલર ચાલુ રાખીને હું તો હું જો કે હું ત્યાં સેટીમાંથી જ હુઈ જઈશ.
શું થયું?
પોતે
કઈ નહીં,
કેવી મજા આવી તમારી બેન આયા તે?
જલસા, મોજ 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 પડ્યો આજ.
જલસા.
મોઢું દેખાય આ.
આ બધા મને જોવે, આ ચકલી ને જમાઈ ને આ તરેશ ને જિંકલ બધા મને જોવેરા, જાણે હું જિંદગીમાં પહેલી વાર વ્લોગનું એન્ડ કરતી હોય ને એના જેમ.
એમ નહીં, સ્ટાર્ટિંગ
આ હાલો રોહિત પટેલ ને ચકલી તો કીધી કે મને જોઈ હશે, પણ તમે તો રોજ મને જોવરા તોય મને કેવું ધારી ધારીને જોવરા.
તમે ધરા તરફ હતા.
તો ચલો અમારી જો આમને આમ વાતું ને આમને આમ મસ્તી ચાલતી રહેશે. આજના બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીશું અમે કાલે તમને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જો અમારો વિડીયો તમે અહીંયા સુધી જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના જઈશો, please please please, humble request. અને અમારા બ્લોગમાં કશું ગમતું હોય ના ગમતું તો મહેરબાની કરીને તમે અમને કમેન્ટ કરીને જણાવજો, તો જેથી કરીને અમે ખબર પડે કે તમને શું ગમે છે અમારામાં, શું નથી ગમતું, તો અમે ચેન્જ બી કરી શકીએ અને તમારા કમેન્ટથી અમે પ્રોત્સાહિત પણ થઈ શકીએ. તો બસ આજના વિડીયોને અહીંયા સમાપ્ત કરું છું હું. મારી પાસે આજ બહુ રફલ થઈ જાય, આ જિંકલ જોડે રહેવાનું ઓછું કરવું પડશે મારે.
રહેવાનું તો કહેવાય, રહેવાનું નહીં કે
જિંકલ ભેગું રહેવાનું મને બહુ ઓછું કરવું પડશે, એના જેવી મારી જીબાન થઈ જાય રહી ને.
જીવન જીવન.
તો ચલો આજના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. બાય.